અમે માથેરાન આવી ગયા છે.
અમે માથેરાન આવી ગયા ભાઈ.
હા, વાંદરો વાહે ગયો ને.
હાર્દિક, આમ ફરો, કોણ છે, કોણ છે, આમ ફરો તો. Hey friends, good morning, welcome to my new vlog. અમે આવ્યા છીએ આજે માથેરાન. માથેરાન અમે હોટલ લઈ લીધી, નાહી ધોઈ લીધા છે ને અમે 4 બેડ લીધા છે અત્યારે અને 10 જણા છીએ અમે. આરતી તૈયાર થઈ છે, હું ને સંદીપ તૈયાર થઈ ગયા છે, ચશ્મા બસમા પહેરે મસ્ત થઈ ગયા ને, હવે અત્યારે વાગ્યા છે 11 ને અમે જઈએ છીએ જમવા માટે.
ઓકે, રેડી થઈ ગયા કમ્પ્લીટ. મસ્ત મજા આવે એવું છે વાતાવરણ બહુ.
તમને બહારનો વ્યૂ બતાવું.
ઉભે રહો, લઈ લઉં.
સપના પણ તૈયાર થઈ ગઈ છે. જો બહારનો વ્યૂ જોરદાર છે. Milan, good morning.
Good morning.
જો વ્યૂ બહુ મસ્ત છે,
કોણનો છે આપણે?
વરસાદ આવે છે.
કાંઈ નહીં, હારું હમણાં કરું પછી નિરા.
કેમ કઈ છે?
કોઈ અંદર છે કોઈ?
હું બોલ હાર્દિક બોલ. ઓહો બંદરભાઈ, સાઈડનો વ્યૂ બહુ જોરદાર છે, વ્યૂ મસ્ત છે, અહીંયા આવવા લાયક છે માથેરાન. અને વરસાદ ધીમો ધીમો આવે છે, ક્યારેક બંધ થઈ જાય, ક્યારેક આવે છે, ચાલુ બંધ ચાલુ બંધ થાય છે. ચાલો બધા જમવા ચાલો ફટાફટ.
હાલો હરિહર કરવા, હરિહર કરવા.
થઈ ગયો છે.
હા
દાંડિયા ખેલા. હા,
ચાલો ઓરિસ્સા જમવા.
હાલો.
આ સલાડ છે, પાપડ છે, બટેકા પૂરી છે, રોટલી છે, પછી અથાણું, મીઠી ચટણી, તીખી ચટણી, સબ્જી છે, બટેકાનું શાક, પછી આ ચોળીનું શાક છે, કંઈક સૂકી ભાજી જેવું છે, સૂકી ભાજી તો નહીં પણ બીજી કંઈક સબ્જી છે, આ દાળ ભાત અને હાર્દિકભાઈની ડીશ છે. મસ્ત જમવાનું છે. ચાલો બધા જમવા. આ બધા લેવા માંડ્યા છે જમવાનું. ચાલો જમવા. મહેન્દ્ર, કેમ છે જમવાનું અહીંનું?
બહુ મસ્ત ભાઈ.
મસ્ત છે ને?
મિત્રો મીઠું જોવે, મીઠું નમક
ઓરિસ્સા
મસ્ત છે.
મસ્ત છે. જો ડીશ. કેમ છે જમવાનું? સારું છે?
એક નંબર, એક નંબર, એક નંબર, કાંઈ ઘટે નહીં.
તારે ખાલી ભાત ખાવાના છે? ભાત ને છાશ. સરસ.
કેમ લાગ્યું જમવાનું? સરસ ને? ખાઓ. ચાલો બધા જમવા.
મેં દોસ્તરમાં કીધું.
ફ્રેન્ડ્સ, અમે જમી લીધું છે અને હવે બધાય રેનકોટ બેનકોટ પહેરીને, વરસાદ નથી આવતો તો હાથ સાથે લઈ લેશું ને જાશું બહાર ફરવા. મસ્ત વાતાવરણ છે. મહેન્દ્ર, કઈ બાજુ જવાનું છે હવે આપણે?
વ્યૂ પોઈન્ટ ઉપર જવાનું છે ભાઈ.
વ્યૂ પોઈન્ટ ઉપર જવાનું છે ને? હાર્દિકે રેનકોટ પહેરી લીધો છે. ચાલો બધા. સંદીપ,
વરસાદ આવવાનો છે. આપણે રેડી થઈ ગયા છે એકચ્યુઅલી. હવે આપણે જવાનું છે.
જો ચડ્ડો બડ્ડો પહેરીને રેડી થઈ ગયા છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે આપણે જવાનું છે શું કહેવાય, હે પોઈન્ટ ઉપર.
પોઈન્ટ ઉપર, પોઈન્ટ ઉપર.
કઈ પોઈન્ટનું નામ ના આવડતું. પાર્લે પોઈન્ટ ઉપર,
મિલનભાઈ આવી ગયા છે.
આને બતાવે, આને પેલી લીધું.
પાર્લે પોઈન્ટ.
જો શું થાય, શું થાય સંદીપ, શું થાય?
પછી આમ જવાનું, આમ જવાનું. બોલો બોલો. હે આમ આમ કાવડે.
ફ્રેન્ડ, અમે નીકળી ગયા છીએ હવે વ્યૂ પોઈન્ટ ઉપર, બરોબર ને?
ઓલી આમ આમ તો ઓલી આમ થતી હતી ઓલા ઘોડા ઉપર.
આ સંપલમાંથી કૂતરું કોણ
ઓલી
કેમ?
હા મસ્ત વાતાવરણ છે ભાઈ, મજા મજા આવે.
એલા પણ એ જામો પડી ગયો.
એ જમાવ પડી ગઈ.
એ ભાઈ, એ વાંદરો એલો છે જો.
એ હું બે પર્સ લઈ અલગ અલગ આજે એક રાખો ને, પણ આમાં ક્યાં? હાય હાય.
કંઈક પથ્થર છે મસ્ત, નજીકથી બતાવું. ફ્રેન્ડ્સ, જો ઘોડા આવે છે
अच्छे से चलो,
સાઈડમાં આપો ભાઈ.
लक्को जाओ उधर.
અહીંયા, બધા લાઈનમાં ઊભા છે ઘોડા. અહીંથી ઘોડા લઈ શકો આપણે. ફ્રેન્ડ્સ, આપણે દાદર ઉતરવાના છે, જોઈ શકો છો બધા એને દાદર ઉતરવાના છે. નીચે ખીણ જેવું છે, આ રીતનું કંઈક વ્યૂ છે.
इधर कोई यस है क्या? यस
હા હે, યસ યસ. ઓલા અહીંયા જ ગયા છે ને.
कोई यस है क्या इधर?
હાય કર દો ભાઈ, હાય કર દો.
यस हो गया आप?
યસ,
डब्ल्यू डब्ल्यू मिला क्या तुमको?
ડબલ્યુ ડબલ્યુ કુછ નહીં મિલા હે ભાઈ.
ભાઈ એને ખબર પડી ગઈ.
મસ્ત મસ્ત વ્યૂ આવે છે. જો, હું ને ઉર્વિશા છીએ. ધીમે ધીમે ચાલીને જવાનું, દાદર ઉતરવાનું છે. બહુ બધા લોકો આવે છે અહીંયા. Thank you ભાઈ, thank you. બહુ જ પ્યારું વ્યૂ છે, બહુ જ મસ્ત વ્યૂ આવે છે. અહીંયા પેલી ગેમ છે ફુગા ફોડવા વાળી, જો ગનથી ફુગા ફોડવાના. મસ્ત મસ્ત છે. નેસકેફેની કોફી મળે છે. મસ્ત મસ્ત એવું છે બધું. નાસ્તો ને મળે. અહીંયા ટ્રેકિંગ છે. અહીંયા તીર મારવા વાળું છે. જો, મસ્ત વ્યૂ આવે છે હો. સંદીપ, હું તમને વાદળા બતાવું, બહુ મસ્ત વ્યૂ આવે છે. જો તમને દેખાશે. જો વાદળા વયા ગયા છે અહીં પાછળથી, એટલે મસ્ત ગ્રીન દેખાય છે. તમે જુઓ, તમને બતાવો, બહુ જ જોરદાર હરિયાળી છે. જો અહીંયા વાદળા છે, મસ્ત વ્યૂ આવે છે. મસ્ત મજા આવે છે અહીંયા,
મસ્ત, બહુ મજા આવે છે, મસ્ત લાગે છે.
બધાને અહીંયા મજા આવે છે. અહીંયા વાદળા બહુ જ મસ્ત છે. કેમ
હમ.
સંદીપ, હવે તમે બહુ ફોટા પાડ્યા હો, હવે નીકળો, સારી વાત છે. ભાઈ વરસાદ આવી ગયો છે મસ્ત, અને બધાએ અમે રેનકોટ પહેરી લીધા છે. સંદીપ, મહેન્દ્ર, મિલન, હાર્દિક,
હા, તો આપણે તેમને ભી આપણે તેમને પણ પિંચા બેસ છે, જો ને.
જા હે
બાંગજી બોલાઈ દીધી.
આમ જો આરતી,
સીધો રેક, સીધો ફોન રાખ.
બધાએ માથે ઓઢ્યા છે, ઓઢી જાવ ને.
એ કરજો, સીધો ફોન રાખેલા.
અમે માથેરાન આવી ગયા તમે.
અમે માથેરાન આવી ગયા ભાઈ.
હા, ઇકો પોઈન્ટ માં આવી ગયા છે.
રેનકોટ પહેરી લીધા છે.
અમે પહેરી લીધા છે.
અમે પલળી ગયા છે.
હારું તું ગમતી છે એ રીતે હો.
હાર્દિક ને મજા આવી આગળ વાંદરો વાહે છો ને.
હાર્દિક આમ ફરો, કોણ છે કોણ છે, આમ ફરો તો.
કેમ હું છું એ?
ફ્રેન્ડ્સ, અમે અત્યારે ડોડા ખાવા ઉભા રહ્યા છે. મસ્ત બાફેલા અને શેકેલા બંને મળે છે. બધા તો ઓરિસ્સા શેકેલા, બાફેલા, મસ્ત બાફેલા મળે છે. સારો છે બાફેલો, મસ્ત, એક નંબર ને.
મસ્ત છે બાપા બાપા.
લઈ તો બધા બેઠા છે, મસ્ત ઘોડા ઉપર સવારી કરે છે બધા. જો અહીંયા ખીણ છે, આને સારું આવડે છે.
અંકિતા જરીક બસ હવે.
લે ભાઈઓ, લ્યો.
મસ્ત વ્યૂ છે નહીં?
જોજો, ટેસ્ટ કરજો.
વાદળા વાળું વાતાવરણ છે ભાઈ, જોઈ શકો છો,
એ બધાય પોતપોતાની
બહુ
વાદળા બહુ છે.
બગલમાં એ રેનકોટ લઈ લઈને હાલતા થયા છે.
કેવી હલાતો જ એટલા પગ આમ બોલા સોલાઈ જાય ને તે હાવ.
ભાઈ જય અંબે, ભાઈ જય અંબે, જય અંબે.
જય અંબે.
મજા આવે છે ને? એમ ને? તો સુરત થી કે તો વાંધો નહીં.
અંકિતા
અહીંયા વોટરફોલ છે, બધા નાય છે. અમે લોકો ત્યાંથી જશું હવે, મકાઈ ને એવું ખાશું. ચાલો.
છું.
મસ્ત બજાર છે ભાઈ, બજાર ફરીને આવ્યા.
કેમ મોટા પેડા એવું કર્યું? ફાઇનલી પાછા અમે હોટલ પહોંચી ગયા છીએ.
તમે ક્યારે પહોંચ્યા? એવું છે, સારું હારે પહોંચ્યા બધા.
અહીંયા લાઇટ નથી અત્યારે, તો બહાર બેસવાનું છે. થોડીક વાર ઈસકે બેસીએ, પછી અંદર જઈએ. ફ્રેન્ડ્સ, અમે અત્યારે હું મહેન્દ્ર આવ્યા છીએ અહીંની માથેરાનની માર્કેટમાં. ઘણી બધી હોટલ છે, પાનના ગલ્લા છે, મસ્ત છે. અને અહીંયા ગેમ ઝોન છે. અમે હવે જવાના છીએ મસાજ કરાવવા. મહેન્દ્ર, મસાજ કરાવીને?
કરાવી નાખીએ, ચલો.
ચાલો ભાઈ, મસાજ કરાવી નાખીએ. અમે મસાજ કરાવવા જઈએ. ઠીક છે, મસાજ શેર છે, આપણે આમાં મસાજ કરાવવાના છે. ઠીક છે ભાઈ, શું છે આનું? કેટલા રૂપિયા?
100 રૂપીસ.
100 રૂપીસ હે ને? ચાલો, અમારી બે સીટ કરી નાખો.
ફ્રેન્ડ્સ, અમે મસાજ કરાવી લીધી છે, બહુ રિલેક્સ થઈ ગયા છીએ, મજા આવે છે. 100 રૂપિયામાં તો સારું કહેવાય ને, 10 મિનિટ રિલેક્સ કરી દે મશીનમાં, મજા આવે છે. જો આ બધી લોકલ માર્કેટ છે, અહીંયા પાનના ગલ્લા છે. અને હવે જઈએ છે અમે હોટેલ. ચાલો, જો ભાઈ, પહેલાંના જમાનાની વિડીયો ગેમ છે, બહુ મસ્ત મસ્ત વિડીયો ગેમ છે. બધે ખીલોના હાઉસ છે, બધું અત્યારે ઓફ થાય છે. હવે જઈએ અમે હોટેલ અને સૂઈ જઈએ.